વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા જ્યાં સુધી ઓનલાઈન પરીક્ષાની જાહેરાત ન કરે ત્યાં સુધી ઉપવાસ પર ઉતરવાની ચીમકી સાથે સત્યમેવ ગ્રુપ અને ગુજરાત વિદ્યાર્થી સંગઠન દ્વારા ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યા છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સત્યમેવ ગ્રુપ અને ગુજરાત વિદ્યાર્થી સંગઠન દ્વારા ઉપવાસ આંદોલન શરૂ કરાયું હતું. વિદ્યાર્થી સંગઠનોએ જણાવ્યું હતું કે યુનિવર્સિટી દ્વારા જ્યાં સુધી ઓનલાઈન પરીક્ષાની જાહેરાત ન કરાશે ત્યાં સુધી ઉપવાસ આંદોલન યથાવત રહેશે. જે પણ ઓફલાઈન પરીક્ષાઓ લેવાની છે તેનો સખત વિરોધ કર્યો હતો અને રદ કરો, રદ કરો, ઓફલાઈન પરીક્ષાઓ રદ કરોના નારા સાથે ઉપવાસ શરૂ કર્યા હતા. વિદ્યાર્થીઓ આખું વર્ષ ઓનલાઈન ભણ્યા અને ઓફલાઈન એક્ઝામ આપે તે યોગ્ય નથી. એમ્સના ડોક્ટર ગુલેરિયા દ્વારા કહેવું છે કે થોડા દિવસોમાં કોરોનાની ત્રીજી લહેર આવી શકે છે, ત્યારે યુનિવર્સિટી શા માટે ઓફલાઈન પરીક્ષાઓ લઈ રહી છે?
મારું નામ ચિંતન સંઘાણી છે. ગુજરાત વિદ્યાર્થી સંગઠન ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છું. મારી સાથે શિક્ષિત બેરોજગાર સમિતિ સહિત સત્યમેવ જયતે ગ્રુપ જે વિદ્યાર્થીઓ સાથે લડી રહ્યું છે, આજે પોતાનો જીવ જોખમમાં ના મુકાય તેના માટે ઓફલાઈન પરીક્ષાનો વિરોધ યુનિવર્સિટી ખાતે અમે કરી રહ્યા છીએ. એનું કારણ એવું છે, ભલે અમારે ઉપવાસ કરતા કરતા અહીંયા બેસી રહેવું પડે, પરંતુ ઓફલાઈન પરીક્ષા અમે નહીં જ આપીએ. એનું કારણ એવું છે કે એક બાજુ દેશની અંદર મહામારી ચાલી રહી છે, કોરોના જેવો રોગ ચાલી રહ્યો હોય, બીજી બાજુ ડેલ્ટા વાયરસ, મ્યુકોરમાઇકોસિસ આવા અલગ અલગ પ્રકારના રોગો આવી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓનું જે આરોગ્ય છે એ ના જોખમાય અને કોઈ પણ ગાઈડલાઈન વગર આવી પરીક્ષા અમારે આપવાની થતી નથી. કારણ કે છેલ્લા 2 વર્ષથી આ યુનિવર્સિટીએ તથા દરેક યુનિવર્સિટીએ, ગુજરાત સરકારે અમને ઓનલાઈન ભણાવ્યા છે, ઓનલાઈન ભણતરની ફી લીધી છે, જે કોઈ પણ રીતે યોગ્ય નથી ગણતા. છતાં પણ અમે ઓનલાઈન પરીક્ષા દેવા માટે સહમત છીએ, કારણ કે અમારું ભણતર ના બગડે, અમારી ડિગ્રી અમને મળે, એટલે છેલ્લા સેમેસ્ટરની પરીક્ષા છે તો અમે ઓફલાઈન દેવા નથી માંગતા, ઓનલાઈન માટે અમે સહમત છીએ. બાકી રજિસ્ટ્રાર સાહેબને અત્યારે અમે રજૂઆત કરી કે અમે આ રજૂઆત ઓલરેડી 7થી 8 વાર કરી ચૂક્યા છીએ, પરંતુ યુનિવર્સિટીએ આ રજૂઆતને હજુ સુધી ધ્યાનમાં નથી લીધી. બેઠકો કરીએ, બેઠકો કરીએ, મિટિંગો કરી કરીને, પરંતુ હજી સુધી અંદર એક પણ મુદ્દાની રજૂઆત નથી લીધી. કહે છે કે વિદ્યાર્થીના પ્રતિનિધિત્વ અંદર છે, પણ પ્રતિનિધિ અંદર શું કરી રહ્યા છે એ પણ અમને જાણ નથી. તો ઓફલાઈન પરીક્ષા છે રદ કરે એ અમારી પહેલી માંગણી છે. જો રદ કરી અને ઓનલાઈન જાહેર નહીં કરવામાં આવે તો આ મરણાંત ઉપવાસ આંદોલન આમને આમ યુનિવર્સિટીના પટાંગણમાં, યુનિવર્સિટી ખાતે ચાલુ રહેશે.
બીજી તરફ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ઇન્ચાર્જ જયદીપ ચૌધરીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થી સંગઠનો આંદોલન કરી વિદ્યાર્થીઓમાં ખોટો મેસેજ પસાર કરી રહ્યા છે. હાલ તો યુનિવર્સિટી દ્વારા ઓફલાઈન પરીક્ષાની જાહેરાત કરાઈ છે, ત્યારે વિદ્યાર્થી સંગઠનો દ્વારા ઓનલાઈન પરીક્ષાની માંગ સાથે ઉપવાસ આંદોલનની શરૂઆત કરાઈ છે. ત્યારે જોવું એ રહ્યું કે વિદ્યાર્થીઓની વાત મનાશે કે પછી ઓફલાઈન જ પરીક્ષા લેવાશે. Azhar Qureshi, G 24 News.